તો ભગવાન જગન્નાથની 147મી રથયાત્રા જે હવે અંતિમ તબક્કામાં છે, પૂર્ણતાને આરે છે, તેવામાં જે ગજરાજ છે તે નિજ મંદિર પહોંચી ચૂક્યા છે. ત્યારબાદ એક બાદ એક રથ પણ ત્યાં પહોંચી રહ્યા છે. પરંતુ આજે આખા દિવસ દરમિયાન આ રથયાત્રામાં કેવા રંગ જોવા મળ્યા, શું આખી પ્રક્રિયા થઈ, શું ગતિવિધિ થઈ તે તમને જણાવીશું. અમદાવાદમાં ભગવાન જગન્નાથની 147મી રથયાત્રા યોજાઈ. જગન્નાથ મંદિરના પહેલા કપાટ ખોલવામાં આવ્યા હતા અને મોટી સંખ્યામાં મંદિરમાં ભક્તો પહોંચ્યા અને તેમણે ભગવાન જગન્નાથના દર્શન કર્યા હતા. તો વહેલી સવારે જ્યારે જગન્નાથ મંદિરના કપાટ ખોલવામાં આવ્યા હતા ત્યારે મોટી સંખ્યામાં ભક્તજનો અહીંયા ઉપસ્થિત હતા. મોડી રાતથી 3 વાગ્યાથી જે લોકો અહીંયા આવી પહોંચ્યા હતા. આમ તો ઘણા બધા એવા લોકો હતા કે જે રાત્રે 12 વાગ્યાથી જગન્નાથ મંદિર પહોંચી ગયા હતા અને આ કપાટ ખુલવાની રાહ જોઈ રહ્યા હતા. તમામ વિધિ અનુસાર જગન્નાથ મંદિરના કપાટ ખોલવામાં આવ્યા. મોટી સંખ્યામાં મંદિરમાં ભક્તોએ ભગવાન જગન્નાથના વહેલી સવારે દર્શન કર્યા હતા. 4 વાગ્યાની આસપાસ અહીંયા આરતીનું પણ આયોજન હતું. મંદિરના કપાટ ખુલ્યા બાદ મંગળા આરતીનું આયોજન થયું. આરતીમાં ગૃહમંત્રી અમિત શાહ પોતાના પરિવાર સાથે જોડાયા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જગન્નાથજીના દર્શન કર્યા. અમિત શાહે પરિવાર સાથે જગન્નાથજીની મંગળા આરતી ઉતારી. દર વર્ષે અમિત શાહ જગન્નાથજીની મંગળા આરતીમાં જોડાય છે. મંગળા આરતીના દર્શન કરવા અમિત શાહ સાથે તેમનો આખો પરિવાર પણ ઉપસ્થિત હતો. વહેલી સવારે મંગળા આરતી યોજાઈ હતી, જેમાં ગૃહમંત્રી અમિત શાહ પહોંચ્યા હતા. ભક્તો આ જે પળ છે તેની રાહ જોઈ રહ્યા હતા. રથયાત્રાની જે આ શરૂઆત હતી કે જેમાં પહેલા તો મંદિરના કપાટ ખોલવામાં આવ્યા, ત્યારબાદ મંગળા આરતી યોજાઈ હતી વિધિ અનુસાર, જેમાં ગૃહમંત્રી અમિત શાહ દર વર્ષની જેમ આ વર્ષે પણ તે મંગળા આરતીમાં જોડાયા. આખા સહપરિવાર તેમણે આ મંગળા આરતીનો લાભો લીધો હતો. અને બીજી બાજુ હજારો એવા ભક્તો હતા કે જે મંદિરની બહાર ઊભા હતા અને તેમણે પણ લાઈવ સ્ટ્રીમિંગથી આ મંગળા આરતીનો પણ લાભો લીધો હતો. 147મી આ રથયાત્રા મંગળા આરતીમાં આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જોડાયા. સહપરિવાર તેમણે મંગળા આરતીમાં લાભો લીધો હતો. ત્યારબાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ભગવાન જગન્નાથ મંદિર પહોંચ્યા હતા, જ્યાં તેમણે તેમના દર્શન કર્યા અને પહિંદ વિધિ જે પરંપરાગત યોજાતી હોય છે, પહિંદ વિધિ તેમણે તેમાં ભાગ લીધો હતો અને રથયાત્રાનો પહિંદ વિધિ બાદ પ્રારંભ કરવામાં આવ્યો હતો. તેમની સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત હતા અને જે પહિંદ વિધિ થઈ ત્યારબાદ રથયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પહિંદ વિધિ કરી હતી. લગભગ સવારે 6:45 વાગ્યાની આસપાસ આ પહિંદ વિધિ યોજાઈ હતી. તેની સાથે એક સ્વચ્છતાનો સંદેશ પણ આપવામાં આવ્યો હતો.
ભોળા સંતોના.
ત્યારબાદ ભગવાન જગન્નાથ, તેમના ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા તેમને રથમાં બિરાજમાન કરવામાં આવ્યા અને રથયાત્રામાં શણગારેલા ગજરાજ છે તેમણે આ રથયાત્રાની આગેવાની લીધી. 18 એવા ગજરાજ કે જે રથયાત્રામાં જોડાયા. ટ્રકો સાથે જગતના નાથ જગન્નાથ નગરચર્યા નીકળ્યા હતા. ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે ભગવાનની રથયાત્રાની શરૂઆત થઈ હતી. ભક્તોએ રસ્તાઓને પાણીથી સાફ કર્યા હતા. રથયાત્રાને લઈ આજે મોટી સંખ્યામાં પોલીસ જવાનો ત્યાંના જોવા મળ્યા હતા. ત્યાંના આ અવકાશી દ્રશ્યો છે જગન્નાથ મંદિરની બહારના, જ્યારે રથ અહીંયાથી પ્રસ્થાન થયા હતા. પહિંદ વિધિ બાદ આ આખી પ્રક્રિયા થઈ હતી, જેમાં ત્રણે ત્રણ રથ છે તેને શણગારવામાં આવ્યા અને જે રથયાત્રાની આગેવાની છે ગજરાજોએ લીધી. 18 જેટલા ગજરાજ કે જે આ રથયાત્રામાં હતા તેમણે આ આખી રથયાત્રાની આગેવાની લીધી. તેમને બહાર નીકળ્યા બાદ ભગવાનના રથ પણ એક બાદ એક બહાર નીકળ્યા. આખી રથયાત્રામાં ટેબ્લો, ટ્રક્સ અને અનેક એવી સુંદર કૃતિ આજે જોવા મળી હતી. અષાઢી બીજના પાવન અવસરે ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળ્યા. ભગવાન વર્ષમાં એકવાર સામે ચાલીને ભક્તોને દર્શન આપવા શહેરમાં યાત્રા કરે છે અને યાત્રાના અવકાશી દ્રશ્યોમાં જોઈ શકાય છે કે લોકોમાં કેવો ઉત્સાહ છે. કુલ 16 કિલોમીટર કરતા વધારેના રૂટમાં ભગવાનના રથ જગન્નાથ મંદિરથી નીકળી સરસપુર ગયા અને ત્યાંથી પરત ફર્યા હતા. તો ત્યાંના અવકાશી દ્રશ્યો છે આખી રથયાત્રાના રૂટના કે જ્યાં હૈયે હૈયું દળાય તેવી ભીડ આજે ઉમટી પડી હતી. તમામ સૌ કોઈ ભગવાનની એક ઝલક મેળવવા માટે આતુર હતા અને આજનો દિવસ ખાસ એટલા માટે પણ હતો કે ભગવાન સામે ચાલીને તમને દર્શન આપવા આવ્યા હતા. અને આજની જે ક્ષણ એવી હતી કે જ્યારે ભગવાન દર્શન આપે છે ત્યારે સાતે સાત ભવ જાણે કે પાર થઈ ગયા હોય અને એવી પણ વાયકા છે કે જ્યારે ભગવાનના દર્શન તમે કરો છો ત્યારે પુનર્જન્મ પણ નથી લેતા. અને બીજી બાજુ અલગ દ્રશ્યો છે કે જે ભજન મંડળીઓ છે તેમાં અનેરો ઉત્સાહ આજે જોવા મળ્યો હતો. 147મી આ રથયાત્રા જેને લઈ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. ભજન મંડળીની મહિલાઓ આજે ભક્તિના રંગમાં રંગાયેલી જોવા મળી, કારણ કે ઠાકોરજી મહારાજ ભગવાન કૃષ્ણ જગન્નાથ આજે દર્શન આપવા આવી રહ્યા હતા અને તેમની આતુરતાપૂર્વક રાહ જોવાતી હતી. તમામ જગ્યાએ ભક્તજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. ભજન મંડળીની જે મહિલાઓ છે તે પણ ભક્તિના રંગમાં આજે રંગાયેલી જોવા મળી હતી. રથયાત્રામાં આમ તો મોટી સંખ્યામાં લોકો જોડાતા હોય છે, પરંતુ આજે રવિવારની રજા હોવાથી માનવ મહેરામણ આજે વધારે ઉમટી પડ્યું હતું. રસ્તાની બંને બાજુ આજે ભારે ભીડ જોવા મળી. સાથે પ્રસાદી માટે પણ ભક્તોએ પડાપડી કરી હતી. એક એક કણ માટે સૌ કોઈ આજે આતુર હતા. પ્રસાદી લેવા માટે ભક્તોએ આજે પડાપડી કરી હતી. રવિવારની રજા હોવાને કારણે ઘણા બધા લોકોએ આજે રથયાત્રાનો લાભ લીધો હતો. રસ્તાની બંને બાજુ ચારે બાજુ ભારે ભીડ આજે જોવા મળી હતી. જોકે પોલીસની જે સુરક્ષા વ્યવસ્થા છે તે કાબિલે તારીફ જોવા મળી. આજે એક પણ કોઈ એવી ઘટના નથી બની. ખૂબ જ શાંતિમય માહોલમાં સુરક્ષાના સુરક્ષાની સાથે આખી જે રથયાત્રા છે તે સંપન્ન થવા જઈ રહી છે. ભગવાન જગન્નાથના દર્શન કરી ભક્તોએ આજે ધન્યતા અનુભવી હતી. રથયાત્રામાં વિવિધ ભજન મંડળીઓ પણ સામેલ થઈ હતી. ભક્તો ભગવાનની ભક્તિમાં રંગાયા, ભગવાનની ભક્તિમાં લીન જોવા મળ્યા. વિવિધ ભજન ગાઈ ઉત્સાહ સાથે રથયાત્રામાં લોકો જોડાયા હતા. ત્યાંના દ્રશ્યો છે. આજના આખા દિવસના આજે દ્રશ્યો જોવા મળ્યા કે જે લોકો આજે ભગવાનનું નામ લઈને ઝૂમતા જોવા મળ્યા હતા, ભક્તિમાં લીન જોવા મળ્યા હતા ભક્તો. વહેલી સવારથી જ અલગ અલગ જે ભજન મંડળીઓ છે તે આજે રથયાત્રામાં જોડાઈ અને ભગવાનની ભક્તિમાં તે રંગાઈ ગયા હતા. વિવિધ ભજનો ગાઈ લોકોનો પણ ઉત્સાહ વધાર્યો અને મોટી સંખ્યામાં તેના કારણે પણ લોકો રથયાત્રામાં જોડાઈ રહ્યા હતા. ભગવાનની નગરચર્યાની આગેવાની કરતા 18 ગજરાજની ફૌજ આજે જોવા મળી. બલરામ નામના ગજરાજે અન્ય ગજરાજોની આગેવાની કરી હતી. અવનવા શણગાર સાથે ગજરાજોએ આજે નગર યાત્રામાં શોભા જમાવી હતી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી હતી. આ તમામે તમામ જે ગજરાજ છે તેમણે આખી રથયાત્રાની આગેવાની લીધી અને તેમાં પણ આખી 18 ગજરાજોની ફૌજમાં બલરામ નામના જે ગજરાજ છે તેમણે અન્ય ગજરાજોની આગેવાની કરી હતી. આખો જે કાફલો છે 18 ગજરાજોનો, તેમાં 10 વર્ષના ગજરાજથી લઈ 65 વર્ષ સુધીના ગજરાજ હોય છે. રથયાત્રામાં આજે અનેક એવી જે ઝાંખીઓ છે, કૃતિઓ છે તેમણે આકર્ષણ જમાવ્યું, જેમાંની એક ઝાંખી હતી બહુચરના આનંદ ગરબાની, જેમાં દસેક જેટલા ટ્રકોએ સૌ કોઈનું ધ્યાન ખેંચ્યું હતું. આજે અલગ અલગ ઝાંખીઓ પણ જોડાઈ હતી. અલગ અલગ સામાજિક અને ધાર્મિક સંદેશ પણ અહીંયાથી આપવામાં આવ્યો હતો રથયાત્રામાં. તેવામાં બહુચરના આનંદ ગરબાની જે ઝાંખી હતી તેમણે સૌ કોઈમાં આકર્ષણ જમાવ્યું હતું. સૌ કોઈએ આ ધ્યાન ખેંચ્યું હતું આ ઝાંખી. ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈ આજે નગરમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. નાથની નગરચર્યામાં નગરદેવીનો પણ સાથ હતો. નગરદેવી ભદ્રકાળીના ટેબ્લો સહિત સૌથી વધારે ટેબ્લોએ આકર્ષણ જમાવ્યું હતું. અલગ અલગ ટેબ્લો પણ અહીંયા ઉપસ્થિત હતા, જેમાં નાથની નગરચર્યામાં આજે નગરદેવી પણ જોડાયા. નગરદેવી ભદ્રકાળીના ટેબ્લો સહિત સૌથી વધારે ટેબ્લોએ તેનું આકર્ષણ જમાવ્યું હતું. ત્યાંના આ દ્રશ્યો છે. અમદાવાદમાં રથયાત્રાની રોનક આજે જામી. રથયાત્રામાં અનેક ટેબ્લો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા, જેમાં સૌથી વધારે આકર્ષણ જમાવ્યું વિશ્વગુરુના ટેબ્લોએ. ટેબ્લોમાં બાળકોએ નરેન્દ્ર મોદી, યોગી આદિત્યનાથ અને ભારત માતાનો વેશ ધારણ કર્યો હતો અને ભારતના નેતૃત્વની દુનિયાએ લીધેલી નોંધની પણ પ્રસ્તુતિ કરી હતી.
ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈ તમામ લોકોમાં ઉત્સાહનો માહોલ છે. જગતના નાથની યાત્રામાં શ્રવણની જે યાત્રા છે તે પણ ટેબ્લોમાં ઉપસ્થિત હતી, જેણે આકર્ષણ જમાવ્યું. શ્રવણના ટેબ્લોએ લોકોમાં આકર્ષણ જમાવ્યું હતું. સૌ કોઈએ પોતાના મોબાઈલ કેમેરામાં પણ આ તમામ દ્રશ્યો કેદ કર્યા હતા. રથયાત્રામાં આઝાદીના રંગ પણ આજે જોવા મળ્યા. સ્વતંત્રતા કી જય ટેબ્લોમાં ભારતના બંધારણની વિશાળ પ્રતિક પુસ્તિકાએ સૌ કોઈનું ધ્યાન ખેંચ્યું હતું. ટેબ્લોમાં સરદાર પટેલ, સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ સહિત બાબા સાહેબ આંબેડકરની છબી જોવા મળી હતી. રથયાત્રાના રૂટ પર ટેબ્લોની હારમાળામાં સ્વામિનારાયણ ભગવાન પણ દેખાયા હતા. ભક્તોની ભીડમાંથી પસાર થતા એક ટેબ્લોમાં આશીર્વાદ આપતી ભગવાન સ્વામિનારાયણની મૂર્તિ પણ સ્થાપિત કરાઈ હતી. ભક્તો પર ટેબ્લોમાંથી પુષ્પ વર્ષા થતી હતી. રથયાત્રાના ટેબ્લોમાં ભવિષ્યની ઉર્જાને લઈને પણ સંદેશ આપવામાં આવ્યો હતો. સૌર ઉર્જા અને પવન ઉર્જા ભવિષ્યનો આધાર બનશે તે એક અહીંયાથી સંદેશ અપાયો. પારંપરિક ઉર્જા સ્ત્રોતને સ્થાને વૈકલ્પિક ઉર્જાના ઉપયોગ પર પણ ભાર મુકાયો. સાથે વિષ્ણુ અવતારની ઝાંખીના ટેબ્લોએ પણ ભક્તોનું ધ્યાન ખેંચ્યું હતું. જગતના નાથની નગરચર્યામાં અવધના રાજા ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરની પણ ઝાંખી જોવા મળી. ખાનપુરના રાયથળ યુવક મંડળે તૈયાર કરેલ આ ટેબ્લોમાં અયોધ્યાના રામ મંદિરની આબેહૂબ પ્રતિકૃતિની સાથે ભગવાન જગન્નાથ જોવા મળ્યા. ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા જોવા મળ્યા. ભારત કા બચ્ચા બચ્ચા જય શ્રી રામ બોલેગાના ભક્તોએ પણ નારા લગાવ્યા હતા. યમરાજ અને ચિત્રગુપ્ત પણ આવ્યા ભગવાન જગન્નાથની નગરચર્યા જોવા. યમરાજના હાથમાં ધર્મનો કોરડો હતો તો ચિત્રગુપ્તના હાથમાં જોવા મળ્યા તમામ કર્મોના લેખાજોખા. યમરાજ અને ચિત્રગુપ્તે તમામનું ધ્યાન પોતાના તરફ ખેંચ્યું હતું. નાથની નગરચર્યામાં બાળકોના ફેવરેટ પાત્ર છોટા ભીમે સૌ કોઈનું ધ્યાન ખેંચ્યું. એક તરફ અખાડાના કરતબ બાજુ, બીજી બાજુ ઢોલ નગારાનો તાલ, નાના મોટા સૌ કોઈ ભક્તિની શક્તિના રંગે આજે રંગાયા હતા. જગન્નાથજીની રથયાત્રામાં ભગવાનના અન્ય સ્વરૂપના પણ દર્શન થયા. નગરયાત્રામાં ભગવાન શ્રીનાથજીની ઝાંખી જોવા મળી. ભક્તોએ ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા છે, ત્યારે રથયાત્રામાં અનેક ટેબ્લો આકર્ષણનું કેન્દ્ર બન્યા. ત્યારે T20 world કપનો ટેબ્લો પણ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. રથયાત્રામાં ધર્મની સાથે વિજ્ઞાન પ્રત્યે જાગૃતિ લાવવાનો પ્રયત્ન થયો. અમદાવાદ રથયાત્રામાં ધર્મની સાથે વિજ્ઞાન પ્રત્યે જાગૃતિ લાવવાનો પ્રયત્ન થયો. રથયાત્રામાં ઇસરો અને નાસાની થીમ પર ટેબ્લો બન્યા હતા. ટ્રકમાં રોકેટની કૃતિ અને અવકાશી યાત્રી બનેલા બાળકો પણ ધ્યાન ખેંચતા જોવા મળ્યા. ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં અનોખા અખાડાની પણ ઝાંખી જોવા મળી. પહેલવાનોએ અદ્ભુત કરતબ બતાવ્યા હતા. પહેલવાનોનો અખાડો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. અમદાવાદની જગન્નાથ રથયાત્રામાં 100થી વધારે ઝાંખીઓ સામેલ થઈ હતી. અખાડામાં પહેલવાન યુવાનોએ કરતબ બતાવ્યા હતા. રથયાત્રામાં અલગ અલગ અખાડાની પણ ઝાંખી જોવા મળી હતી. ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈ ભક્તોમાં આજે અનેરો ઉત્સાહ જોવા મળ્યો. રથયાત્રામાં બજરંગ યુવા ગ્રુપ દ્વારા વિવિધ કરતબ બતાવવામાં આવ્યા હતા. રથયાત્રામાં વિવિધ અખાડાની પણ ઝાંખી જોવા મળી હતી. યુવાનોએ ભાલા અને વિવિધ સાધનો સાથે કરતબ બતાવ્યા હતા. રથયાત્રામાં યુવાનોએ દિલધડક કરતબ કરી બતાવ્યા હતા. ભગવાનની રથયાત્રામાં અખાડાના કરતબબાજોએ દિલધડક કરતબ કર્યા હતા. કરતબબાજોએ પોતાની કરતબ કળા બતાવી. બજરંગ ગ્રુપના યુવાનોએ લાકડી સહિતના વિવિધ સાધનો સાથે કરતબ કર્યા હતા. અમદાવાદ ભક્તિ રસમાં તરબોળ થયું છે. ભગવાનની યાત્રામાં અનોખી કરતબના દર્શન થયા. યુવાનોએ તલવારબાજી કરી લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. ભગવાન જગન્નાથની રથયાત્રા સરસપુર પહોંચતા જ આનંદનો માહોલ છવાયો હતો. અહીંયા લાગણીસભર દ્રશ્યો પણ સર્જાયા હતા. સરસપુરવાસીઓ માટે રથયાત્રા એક મોટો ઉત્સવ હોય છે. જ્યારે રથ સરસપુર પહોંચ્યા ત્યારે માનું મહેરામણ ઉમટી પડ્યું હતું. ભાણેજને આવકારવા સમગ્ર સરસપુરવાસીઓ ભાવ વિભોર થયા હતા.
સરસપુર રણછોડજી મંદિરે ભગવાન જગન્નાથ, ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાનું મામેરું ભરાયું હતું. આ મામેરામાં ભગવાન જગન્નાથ માટેના વસ્ત્રો અને ઘરેણા મૂકવામાં આવ્યા. ભગવાનના રથ સરસપુર પહોંચતા સરસપુર વાસીઓએ મામેરુમાંથી ઉંચકી પ્રભુને અર્પણ કર્યું હતું. અમદાવાદમાં ભગવાન જગન્નાથજીના મામેરાને લઈ ભક્તોમાં ઉત્સાહ જોવા મળ્યો. મામેરાના યજમાન વિનોદભાઈ દ્વારા પૂજા અર્ચના કરાઈ. આભૂષણ, વસ્ત્રો, અલંકારોના દર્શન માટે ભક્તો ઉમટ્યા હતા. ભગવાનને ધરાવવામાં આવી વિશેષ ભેટ. રથયાત્રામાં ભગવાન જગન્નાથની પાગ વિશેષ આકર્ષણનું કેન્દ્ર બની. ભગવાન જગન્નાથ માટે વિશેષ પાગ ભેટમાં અપાઈ હતી. પોલીસની સુરક્ષા વચ્ચે ભગવાન જગન્નાથની પાગ લાવવામાં આવી હતી. સાથે ભગવાન માટે દાગીના પણ મામેરામાં આપવામાં આવ્યા હતા. ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે ભગવાનની રથયાત્રા યોજાઈ. રથયાત્રાને લઈ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત આજે જોવા મળ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે બાળકો માટે પણ અલગ વ્યવસ્થા કરી હતી. ખોવાયેલા બાળકો માટે અલગ અલગ 30 પોઈન્ટ બનાવ્યા હતા. ભારે ટ્રાફિકને પગલે ક્રાઇમ બ્રાન્ચે આ કામગીરી કરી હતી. 147મી ભગવાન જગન્નાથજીની રથયાત્રા, જેમાં મોટી સંખ્યામાં, બહોળી સંખ્યામાં ભક્તોની ભીડ ઉમટી હતી. રથયાત્રામાં ભક્તોની ભારે ભીડની વચ્ચે એમ્બ્યુલન્સ માટે રસ્તો કરવામાં આવ્યો હતો. એક દર્દી માટે એમ્બ્યુલન્સ અહીંયા આવી હતી અને એમ્બ્યુલન્સ અહીંયાથી સરળતાથી નીકળી શકે તે માટે સૌ કોઈએ રસ્તો કર્યો હતો. પોલીસ જવાનો એમ્બ્યુલન્સ માટે રસ્તો કરી આપ્યો અને સૌ કોઈ પણ તેમાં સહભાગી થયા હતા અને સરળતાથી અહીંયાથી એમ્બ્યુલન્સ નીકળી ગઈ હતી. ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈ આજે અમદાવાદવાસીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં મહંત દિલીપદાસજીનું સ્વાગત થયું હતું. મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને તેમનું સ્વાગત કર્યું હતું. અમદાવાદના પ્રથમ નાગરિક એટલે કે મેયરે ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રાજીના દર્શન કર્યા હતા. મેયર પ્રતિભા જૈને જગન્નાથજી, સુભદ્રાજી અને બલરામના રથ પર જઈ દર્શન કર્યા. ભગવાન જગન્નાથજીની રથયાત્રાને પગલે ભક્તોમાં અનેરો આજે આનંદ હતો. જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી તથા ટ્રસ્ટીઓનું ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા સહિતના મુસ્લિમ અગ્રણીઓ અને સ્થાનિક આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. સરસપુરની લુહાર શેરીમાં છેલ્લા 48 વર્ષથી સૌથી મોટું રસોડું ચાલે છે. 5000 ભક્તો પ્રસાદ લઈ શકે તેવું અહીંયા આયોજન છે. આ વર્ષે રથયાત્રામાં 1100 કિલો બટાકા, 1000 કિલો લોટની પૂરી અને 1600 કિલો ચોખા ઘીનો મોહનથાળ બનાવવામાં આવ્યો હતો.
અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રા દરમિયાન કોમી એકતાના ઉદાહરણ રૂપે સફેદ કબૂતર ઉડાવવામાં આવ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પ્રેમ દરવાજા ખાતે સફેદ કબૂતર ઉડાવ્યા હતા. તો રથયાત્રાને લઈ હર્ષ સંઘવીએ સુરક્ષાની સમીક્ષા પણ કરી હતી. હર્ષ સંઘવીએ જણાવ્યું કે આ વર્ષે નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. મોસાળ સરસપુર ખાતે આજે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. ભાજપના મીડિયા કન્વીનર યજ્ઞેશ દવે ભગવાનના દર્શન કર્યા. રથયાત્રાને લઈ મોટી સંખ્યામાં પોલીસ જવાનો અહીંયા તૈનાત હતા. સમગ્ર અમદાવાદ આજે જગન્નાથમય બન્યું હતું. ભગવાન જગન્નાથની 147મી રથયાત્રાને લઈ શક્તિસિંહ ગોહિલે શુભકામનાઓ આપી હતી. કચ્છી માળોના નવા વર્ષને લઈને પણ તેમણે શુભકામના આપી. તમામનું આવનારું વર્ષ સુખ, શાંતિ અને હર્ષોલ્લાસવાળું રહે તેવી શક્તિસિંહે પ્રાર્થના કરી હતી.
મંદિર મહેલાતી સબે સુહાતી, મેં ડર ખાતી ઝઝકાતી, ફિર હે જલ જાતી.
પ્રધાનમંત્રી મોદીએ પવિત્ર રથયાત્રાની દેશવાસીઓને શુભેચ્છા પાઠવી અને કહ્યું કે જગન્નાથના આશીર્વાદ સતત અમારી પર રહે.
કહે રાધે પ્યારી મેં બલહારી, ગોકુળ આવો ગિરધારી, તમે ગોકુળ આવો ગિરધારી, તમે ગોકુળ આવો ગિરધારી.
પુરીમાં 2 દિવસ માટે ભગવાન જગન્નાથની રથયાત્રા છે. ભગવાન જગન્નાથજી, બલભદ્ર અને સુભદ્રાજી નગરચર્યા નીકળ્યા. 53 વર્ષ પછી પુરીમાં 2 દિવસ માટે રથયાત્રા યોજાઈ રહી છે. પુરીની રથયાત્રામાં ભક્તોમાં આનંદ છવાયો. મંદિર પરિસરમાં લોકોએ અનોખા કરતબ કર્યા હતા. એવી માન્યતા છે કે ભગવાન જગન્નાથની રથયાત્રામાં દર્શન માત્રથી 1000 યજ્ઞ કરવા જેટલું ફળ પ્રાપ્ત થાય છે. રથયાત્રા ભક્તો દ્વારા જનકપુરથી ચાલી જગન્નાથપુરીમાં બનેલા મંદિર સુધી જાય છે.
મારા રદાને રાણો હાંભર્યા.
પુરીમાં.